ઓ ડાયરેક્ટ મોટો બધી ટીટણ વીટાઈ ગયું છે સારમાં. આ બાજુ લઈ મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને અમે અત્યારે કઈ બાજુ જઈએ? સારું ઉપાડવા છે જાડા ઝાર માંડવા હતા ને મિત્રો, નવું જ લકડ્યું છે ને પહેલી વાર જ ઉતાર્યું ને જો આ સાઈડ ને મશીન છે લાલાનું. ને આ જોઈ લો દરિયાનો વ્યૂ, અત્યારનું સીન જોઈ લો બધો. ને સારું ઉપાડીને બતાવતા તમે સિનેમેટિક શોટ એન્જોય કરો. ને ઠંડી બહુ જ લાગે મિત્રો સવાર સવારના પોરમાં. ને સુરજ દાદા નીકળી જાય એટલે ઓછી ઠંડી લાગી જાય. એટલે સ્વેટર કાઢીને ઝારું ઉપાડવાનું ચાલુ કરી દે, પછી તમને બતાવું વિડીયોમાં. તમે અને હવે તો ઝારું ઉપાડ્યું અમે ને બે ઝારું મીંડવે, એક આ સાઈડ ને ગલ્લી સાઈડ મીંડવે છે આમ. તો તમે વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં જોતા. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ને પૂરો વિડીયો જોજો, બહુ મજા આવે. તો એક ઝારું અમારા વાળા ઝારું હતા ને અમે ગયા પણ ના પાણી લાગતા હતા. હવે આવી ગયા છે મેં લાલાના ઝારું પે. ત્રણ એના સારું છે ને અમારા આખું પાટ છે, મતલબ પાંચ છ સાત ઝારું છે એમ છે. અહીંયા જોઈ લો, અત્યારે તમને એમ લાગે કે કાદો જ નથી, અહીંયા કાદો છે.
આલામાં ઓલો ડારો તો ફેંકાણો હતો. ઉપડતા નતા. આવું કે કશું આ મારી કે મારી દે ને.
ઓ ટીટણ, ઓ ડાયરેક્ટ મોટો બધી ટીટણ વીટાઈ ગયું છે સારમાં. આ બાજુ લઈ તો જાડા ઝારમાં ટીટણ આવી ગયું છે આવા ઝારમાં. જો
પાડી ભાંગી એટલે લોહી કઢી લેવાની છે.
નહીં નહીં નહીં, હાલો મિત્રો જોઈ લો, આને ટીટણ કહેવાય. કેટલા ગ્રામનું ને કેટલા કિલ્લાનું છે એ નથી ખબર મને. સીધા અડધા કિલ્લા વાળું તો હોય જ, પાંચસો ગ્રામ છે.
ટીટણ હોતી આવી છે સાડા હજારમાં. મિત્રો, બીજું કાંક આવે એટલે તમને બતાવું ઓલરેડી. અને આપણે મેલ દઈએ આમાં કાંક હેરખેલી. હાલો, આ લોકો તોડાવે છે ને હું અહીંયા બેસી ગયો શાંતિથી, ઊભી ગયો મતલબ.
આ તો મેં રાજા
મિત્રો, ટીટણ જોઈ લો, મોટો બધી તો તમને બતાવ્યો છે. એક જ આવ્યો, પાછું અડધું સારું પડ્યું, પણ ઘણું ફાટી ગયું છે ને થોડુંક લોસમાં છે સારા કે ઘણું ફાટી ગયું છે. અહીંયા જો એક પિલાણી આવી ગઈ, તો વ્હાઈટ એંગલમાં છે, ઉભા રહો. અહીંયા છે એક પિલાણી. એ અમારા ઝાડની એક પાછળ છે. હવે અમારા ઝાડ ઉપાડવા જાય છે ને હવે એડી બતાવું તમને એમાં હું આવી. ને આમાં તો ટીટણ આવી ગયું ભાઈ, એક પિલાણી નવા બંદર છે. હવે સારું મેકઅપ છે,
એને કેમ છે
એના સારું આના જેવો જ લાગે લગભગ. હા, એના જેવો છે, આના જેવો છે. મિત્રો, દસક ઝાડની આજુબાજુ એ લોકો પડ્યા, પણ એક મેસલું નથી એવું. અમને અમને મેર આવી ગયો, કેમ કે ટીટણ આવી ગયો એટલે વાંધો નથી.
ગાંડા છે મને. રાજા પકડ લે કરી
ને આ કેટલા વર્ષનું લાગે તેનું?
અને હમા કર લે બે બે અને હમા કર લે. હે હા, એ તો મોરા મત ઉપર
ઓલા ઉપાડી તા મોરામાં.
આ કેટલા અમારા સારું તો ઉપડે નહીં.
પકડ નહીં લા.
એમાં મતલબ શું છે, કેમ ઉપડે નહીં? કેમ કે પાણી બહુ લાગી ગયા હતા, એની હિસાબે ઘડીક રહીને ઉપાડવા જયું. પછી તમને વિડીયોમાં બતાવ્યું એમાં શું આવે. ને અત્યારે જો મશીન થોડું હરખું જાય છે, પછી જ આવ્યું વાળી અમે મોડા મોડા થોડાક, પછી તમને બતાવું વિડીયોમાં. એક પાડ હવે ઝારનો મેકાવાનો છે અમારે. ને ડ્રાઇવિંગ ડ્રાઇવિંગમાં લાલો આવી ગયો છે. હવે હવે ઉપાડવાના છે આડી ઝારું. અમે નતા ઉપાડ્યા હવાના પોરમાં, એમાં પાણી ફૂલ લાગી ગયા છે, એની હિસાબે આડી ઉપાડી બતાવું તમને વિડીયોમાં. મિત્રો, જોઈ લો, હવે સવારે આવ્યા હતા ને અત્યારે જોઈ લો, આવું ખુલ્લું પડ્યું બધું, ઝારું ને બારું ને બધું.
બાકી કોને કરી દેવાનું?
મશીન બંધ કરવું પડીએ, કેમ કે અહીંયા પાણી નહીં હોય એટલા બધી ફાઇનલ, મતલબ અહીંયા ઉતરાઈ જાય એવું જ છે, હુક્કું થઈ ગયું છે.
નહીં નહીં, એ બાજુ નહીં, તણી આ બાજુ તરતી હે જોઈતા આ બાજુ પાછો અહીંયા ટોળિયા
હાલો, ઝારુનો છેડો પકડાઈ ગયો છે.
ઓલાના તો આની માથે હતા લાલા,
આ મંડવાના છે,
કે ને
આ કાદાની માથે.
ઈવડાય મારા ઉપર લીધા તે હારું છું કા ન કરીને ઉપડે તઈ ની.
હા,
આ લોકો હમા કરવાના છે, જે હમા કરીને ડાયરેક્ટ ઉપાડતા જાય.
આમ આમ ચલાવવું પડે.
હવે ખબર પડે એડી ઓલા પીરે ઝારમાં ટીટણે છે એવું તો ખાલી.
હાલો દે દે પૂરું લઈ લે.
હાલો, હવે આખું આવી ગયું છે,
ઉભો રે રાજુ, ઘાટા ઘૂસવે
એક માં લા ગયા હે,
એકમાં લાગે.
સોટલ લા હું તું મારે પગમાં કામ કે
એક માં લા ગયા હે.
હવે આડી જામ એ કાઢીએ છે, લાલા પાસે આવી જાય.
હા દે છોકરા દે લાલાન દે ભાઈ. ઉભો રે, ઘાટા ઓય બાપા રાજુ હવે જોતો ખરો યાર, ઘાટા આડી માં સોગન.
રાજુ વેખાને જોઈને રાજુ બધું ફગવી દેશે.
નાખવાન ગાંઠા. રાજુભાઈ ને કાઢ્યું વેખું હું.
ઉભો રે લા, ઘાટો મારો લઈ લીધો ચૂપજે બે મિનિટ.
દે દે.
હાલો રેડી.
ઉભી રહેજો, ઓલો ખાટો તે લઈ લીધો. હા, ભેગી છે.
હાલો વેખું જોઈ લઉં, પાંચ પાંચ
એ વીરે થઈ ગઈ લેલા.
સાકુ લાય તો ભાઈ વિશાલ.
કિલાનું છે લગભગ ને.
હાલે
સાકુ દે રસ.
દેખો તો આપણે અમને આવ્યું હતું કાલાલા.
પાછે નાખ દે લેલા સીધના.
ઘણું કાપવા પડીએ, એનું કારણ એમ છે નીકળીએ નહીં.
કાશી ને આઈ નાખ, અહીં આઈ નાખ દે લાલા.
હરખા આમ કટમાં નો ગડે એમ લેલા.
આ એ રહેવા દે ની પાસે રહે, કઈ નડીએ નહીં.
ત્યાં નડીએ લાડે હાંકવામાં
ના કાંઈ નહીં નડે હાલી.
કાંઈ નહીં નડે લે.
આપણા જેમ નથી આમાં જગ્યા એટલે આપણે પીડ્યું રહી.
એવું શું કરીને ખાલી પકડી દો બધું તમને લઈને.
તો નહીં તો એમાં નાખ દે.
હા જોઈ લો વેખું હવે તમે
કાંઈ જો લે શેડું વિશાલ તારે બે કરતો
કલર જોઈ લો, વારી કલર બદલી જાય, હાવ છે એકદમ ખરાબ લાગ્યો એ.
કે આગળ જ પીડેલું રાજુ.
બીજું કાઢીને બતાવે આડી રાજુ તમને.
હાલો હાલો, કાઢો કાઢો ટાંકા.
મેલી શેડો મેલાવીને આ સેટી પડે પડે, કેમ કે સામ મારી ગયું હતું, હલવાઈ જાય એટલે કોઈ રીતે ન નીકળે, બહુ મહેનત કરવી પડે. પછી અમે વિચાર્યું કે આ છે ઉપાડ લઈ. હજી તો એક બે સાર રહ્યા હોય.
પછીની સાઈડમાં મેં તાકાત કરે હો મિશન.
તો તાકાત કરી.
આ તો એલા ગોળી તો ગોળી જો.
તો આ લકડિયું કોરું છે, લાકડું ઉપડવાની મજા પણ મારે નહીં વાંધો.
હવે નાની ઓલી મારે
આમાં ઓલા આપણે
આપણા લકડીયામાં કાંઈ એટલો બારી
પણ એમાં આપણે તોડવું હોય તો રોવું તૂટી જાય.
તૂટી જાય ફટ ફટાટી જાય.
આ કોરું રહ્યું ને એ પાછું ઓલું તો આમ ફરતું ફરે.
ફરી જાય, પડી જાય.
હા, બીજું કઈ વાંધો
પાણી આની સારું છું લા.
આ તારું કાલે તો આવે છે વિચાર.
નહીં.
મિત્રો હવે લોઈલી બોઈલી બધું નખાઈ દીધું ને કાંઠે આવી જશે.
ભાઈ રાજુ બોખું બનાવી લઈએ કા?
ને અહીંયા જરૂર વેખું, આ એક વેખું એવું હતું ને મેં સારું મેકાવી હવે
અત્યાર પછી એક તો છે ને પાણી આ તલાટ આવે ને આપણ એક કરાવી દેજે.
વેખું ને એક ટીટણ જ એવું હતું.
કોરા હોવા જોઈએ રાજુ પાટિયા.
તો મિત્રો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને હોળીનો સીન જોઈ લો અત્યારે કેવી લાગે છે.